ખેરાલુ નાગરિક સહકારી બેંકની ચૂંટણી પર બોર્ડ ઓફ નોમિનીઝ દ્વારા સતત 17મી ડિસેમ્બર સુધી સ્ટે લંબાવાયો. 21/12ના રોજ 13 ડિરેક્ટરો માટે થનાર ચૂંટણી પર 17/12 સુધી સ્ટે લંબાતા ચૂંટણી થશે કે નહીં તે સવાલ ઊભો થયો છે. મહેસાણા બોર્ડ ઓફ નોમિનીઝમાં સતલાસણા તાલુકા ભાજપ પ્રમુખ વિરેન્દ્ર ચૌહાણે સ્ટે લંબાવતા માટે અરજી કરી હતી, જેમાં નોમિનીઝ કોર્ટે 12/12 સ્ટે આપ્યો હતો, જે લેટ કરતા કોર્ટે 17/12/25 સુધી સ્ટે લંબાવ્યો છે. વિરેન્દ્રસિંહ ચૌહાણે પોતાના વકીલ આર એ પંડ્યા મારફતે બોર્ડ ઓફ નોમિનીઝમાં કરી હતી અરજી. ખેરાલુ નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં ફોર્મ ભરવા માટે 25/11નો એક દિવસ આપતા થયો વિવાદ. 27/11ની ફોર્મ ચકાસણી સહિતની કામગીરી પર સ્ટે આપી યથાવત સ્થિતિ જાળવવા કર્યો આદેશ. પ્રદેશ ભાજપમાંથી સહકારી બેંકની ચૂંટણી સરકારી નિયમ મુજબ થાય તે માટે કરાઈ કવાયત. ખેરાલુ નાગરિક બેંકમાં મતદાર સુધારણા માટે પણ સમય ન આપી કોઈ મજબૂત પેનલ ચૂંટણીમાં ન આવે તે માટે ચેરમેન મુકેશભાઈ દેસાઈ સહિતની ટીમે આપી હતી ચેલેન્જ. મહેસાણા જિલ્લા બોર્ડ ઓફ નોમિનીઝ અધિકારીએ બીજી વખત ખેરાલુ નાગરિક બેંકની ચૂંટણી માટે સ્ટે આપ્યો હતો. આજે ફરી 17/12 સુધી સ્ટે લંબાવ્યો છે. ખેરાલુ નાગરિક બેંકમાં 21/12ના રોજ ચૂંટણી થનાર છે, ત્યાં 17/12 સુધી સ્ટે આપ્યો તો શું થશે તે સવાલો જોવા મળી રહ્યા છે. ખેરાલુ નાગરિક સહકારી બેંકના ચૂંટણી અધિકારી ભવાનભાઈ પટેલ પણ પોતાના વકીલ સાથે રહ્યા હાજર. ખેરાલુ નાગરિક બેંકના ચેરમેન મુકેશભાઈ દેસાઈએ લગ્ન સમારોહમાં વ્યસ્ત હોવાથી ત્યાં બેંકમાં વહીવટદાર શાસન આવે તેવી સંભાવના. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.